Tapi જિલ્લાના સોનગઢના ડોસવાડા ગામે વેદાંતા ઝીંક કંપની આવનાર છે, જેમાં સ્થાનિકોને રોજગારીને લઈને સરકારે ચૌદમી ઓક્ટોબરે વેદાંતા ઝીંક કંપની સાથે એમઓયુ કર્યા હતા. સ્થાનિક આદિવાસી સંગઠનના કહેવા અનુસાર વેદાંતા જો આ વિસ્તારમાં આવે તો આ વિસ્તારમાં પ્રદૂષણની માત્રામાં વધારો થવાની સાથે કાકરાપાર અણુ વિદ્યુત મથકની જેમ સ્થાનિકોને રોજગારીથી વંચિત રાખવામાં આવશે. સાથે બ્લેકલિસ્ટ થયેલા મિલમાં દરરોજ હજારો ક્યુસેક પાણીની જરૂર રહેતા સ્થાનિકોને પાણીની તંગી આગામી દિવસોમાં વર્તાશે.
કંપની આવવાની એ વેદાંતા કંપનીને દુનિયાના ત્રણ દેશોએ બ્લેકલિસ્ટ જાહેર કરી છે. તાજેતરમાં તામિલનાડુમાં એ લોકોએ ફેક્ટરી કરેલી, તો ત્યાંના સ્થાનિક આદિવાસીઓએ આદિવાસીઓ અને લોકોએ સુપ્રીમ કોર્ટમાં એની અરજી કરેલી. સુપ્રીમ કોર્ટે એનો જજમેન્ટ આપ્યો કે આ કંપની તાત્કાલિક બંધ કરો. હવે આ ડોસવાડામાં જે આવવાના આ લોકો, તો એમાં દર ચાર દિવસમાં એક લાખ ક્યુસેક પાણી નર ઉકાઈ ડેમમાંથી લેશે. તો અત્યારે પણ આપણને ખેતીના કામમાં પાણી મળવાનું અઘરું છે કે પાણી મળતું નથી, લોકોને પીવાનું પાણી નથી મળતું. તો આવા સંજોગોમાં આટલું મોટું પાણી જો એને આપવામાં આવે તો આપણી ખેતી પણ નહીં થશે અને પીવાનું પાણી પણ નહીં મળશે. આ ઝીંક એ એવું કેમિકલ છે કે જેનાથી માણસોના આરોગ્યની સાથે આ ચેડા થવાના છે, માણસોનું આરોગ્ય બગડવાનું છે અને જાત જાતના રોગો થવાના છે, એટલે સ્વાસ્થ્ય પર આની ઘણી મોટી અસર થવાની છે. હવે એ લોકો એમ કહે કે સ્થાનિકને રોજી મળશે, પણ